મિત્રો, rakshabandhan ક્યારે છે? જુઓ તારીખ, શુભ મુહૂર્ત અને તેનું શું છે મહત્વ. મિત્રો, ભાઈ બહેનના પ્રેમના પ્રતીક એવા rakshabandhanનો તહેવાર હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે રાખડી બાંધવાનો તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો તેમના ભાઈઓના કાંડા પર રક્ષાસૂત્ર બાંધે છે અને લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્યની કામના કરે છે. જ્યારે ભાઈઓ તેમની બહેનની રક્ષાના વચન સાથે ભેટ આપે છે. તો ચાલો જાણીએ rakshabandhanની તારીખ અને શુભ મુહૂર્ત. ચાલો મિત્રો, જણાવી દઈએ કે rakshabandhan ક્યારે છે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તારીખ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે ત્રણ વાગ્યાથી ચાર મિનિટથી શરૂ થઈને રાત્રે અગિયાર વાગ્યે પંચાવન મિનિટે સમાપ્ત થઈ રહી છે. આવી સ્થિતિમાં rakshabandhanનો તહેવાર ઓગણીસ ઓગસ્ટે જ ઉજવવામાં આવશે. નંબર એક, rakshabandhan બે હજાર ચોવીસ રાખડી બાંધવા માટે શુભ મુહૂર્ત બપોરે એક વાગ્યેથી છેતાલીસ મિનિટથી ચાર વાગ્યે ઓગણીસ મિનિટ સુધી. મિત્રો, નંબર બે, rakshabandhanના દિવસ માટે પ્રદોષકાલ મુહૂર્ત સાંજે છ વાગ્યાથી છપ્પન મિનિટથી નવ વાગ્યાથી સાત મિનિટ સુધી. નંબર ત્રણ, મિત્રો, rakshabandhan ભદ્રાકાળનો અંત સમય બપોરે એક વાગ્યાથી ત્રીસ મિનિટ સુધી. મિત્રો, rakshabandhan ભદ્રા પૂંછ સવારે નવ વાગ્યાથી એકાવન મિનિટ સુધી, સવારે દસ વાગ્યાથી ત્રેપન મિનિટ સુધી. મિત્રો, rakshabandhan ભદ્રા મુખ સવારે દસ વાગ્યાથી ત્રેપન મિનિટથી બપોરે બાર વાગ્યાથી સાડત્રીસ મિનિટ સુધી. મિત્રો, આ વર્ષે rakshabandhan પર સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. આ યોગ સવારે છ વાગ્યાથી આઠ મિનિટથી શરૂ થઈ રહ્યો છે, જે રાત્રે આઠ વાગ્યાથી દસ મિનિટ સુધી ચાલશે. મિત્રો, આ સાથે ગ્રહોનો રાજા સૂર્ય પોતાની રાશિ સિંહ રાશિમાં રહેશે. આ સાથે બુધ અને શુક્ર પણ આ રાશિમાં રહેશે, જેના કારણે બુધાદિત્ય અને શુક્રદિત્ય રાજયોગ બની રહ્યો છે. rakshabandhan શા માટે ઉજવવામાં આવે છે, શું છે તેનું મહત્વ? મિત્રો, જ્યારે રાજા બલિએ ભગવાન વિષ્ણુ પાસેથી વચન લઈને તેમને પાતાલલોકમાં પોતાની સાથે રાખ્યા હતા, આવી સ્થિતિમાં માતા લક્ષ્મીએ રાક્ષસ રાજા બલિના કાંડા પર રાખડી બાંધી અને ભગવાન વિષ્ણુને ભેટમાં પરત કરવાની વિનંતી કરી. મહાભારતના સમયગાળા દરમિયાન રાણી દ્રૌપદીએ એક વખત તેમની સાડીનો છેડો ફાડી પીળા કપડાનો ટુકડો કૃષ્ણના કાંડા પર બાંધી દીધો હતો, જેથી કૃષ્ણના હાથે હેલી ઈજા મટી જાય છે. કૃષ્ણ કૃત્યથી એટલા પ્રભાવિત થયા કે તેમણે જાહેર કર્યું કે દ્રૌપદીએ તેમને પોતાનો ભાઈ બનાવ્યો છે અને હવે તેની સુરક્ષા કરવાની જવાબદારી તેની છે, જે કૃષ્ણએ તેના પાંચ શક્તિશાળી પતિઓ હોવા છતાં. મિત્રો, વિડીયોમાં માહિતી તમને પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે અમારી ચેનલ પર નવા નવા વિડીયો આવતા રહેશે. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.